શાકભાજી આવી, શાકભાજી.
અરે જવું છે શાકભાજી લેવા, લાવું છું. વરસાદ ચાલુ થયો તો ખરો.
લે વરસાદ આવ્યો.
મને લઈ આવું છું. હા, શાંતિ રાખ.
ડાયા ભાઈ,
હા, આવો.
હા, હું તો પલળી ગયો લે.
અલે યાર, અમારે અત્યારે લોહી પી ગયો છે. શાકભાજી લેવો, શાકભાજી લઈ આવો.
અલે હું એ શાકભાજી લેવા જતો હતો, વરસાદ ચાલુ થયો એટલે હું તમારા ઘેર આવતો રે, પલળી ગયો એટલે.
પણ વરસાદ ચાલુ તો કેમ જવું? હા, તો મારે શાકભાજી લાવવાની છે.
શાકભાજી લાવવાની હે?
શાકભાજી લાવવા આ લોહી પી ગયો છે, શું કરો?
તો આપણે બે જઈએ શાકભાજી લેવા પછી.
વરસાદ આવ્યો
આજે વરસાદ ઓછો થાય તો જઈએ.
લે, વરસાદ આવ્યો. ડાયભાઈ ઘેર જવા દે ભાઈ, વચ્ચે વરસાદ આવ્યો.
લઈ લ્યો. આ ભલોય આવ્યો.
મને
અલ્યા, શાકભાજી લેવા જતો તો વરસાદ આવ્યો છે.
અલે અમારે એ જ દોઢ છે યાર.
અમારી એ દોઢ અમે અમારે શાકભાજી લેવા જવાનું.
હા ભાઈ, એમ કે શાકભાજી લીધા વગર ઘેર આવતા નહીં, નકર નહીં પહેવા દઉં.
મારે આ લોહી પી દે, શાકભાજી નહીં, શાકભાજી નહીં, ઘરમાં શાકભાજી નહીં.
ભલે આ રસ્તામાં વરસાદ આવી ગયો.
તો મારું એમ જ કહેવું કે
મને ને શાકભાજીમાં કશી ખબર પડતી નહીં યાર.
એ આપણે છે ને ડાયાભાઈને લઈ જઈએ.
એટલે તો રસ્તામાં આવતું તો ડાયાભાઈ ઘર જોઈ ગયું. મેં તો ડાયાભાઈ ઘેર જ લાગે, એટલે પછી કીધું ડાયાભાઈ લઈને જ જાઉં શાકભાજી લેવા.
હા, તો મારે લાવવા આપણે તઈ હંગાત જઈએ, બરોબર?
હવ હવ
હવે હું પૈસા લેતા આવું તો તમે હેડો, હું આવું.
હા હા, લેવડો.
હા, આવો તમે.
હા હા, લ્યો.
હેડો પેલા.
અલે ઢીલા, પેલા શાકભાજી વાળા બૂમ પાડી લે, શું શાકભાજી લઈને આવ્યો છે?
હા
પેલા ડાયબર બૂમ પાડ, ડાયબર બૂમ પાડ.
હા, તો આપણે શાકભાજી લેવા જઈએ. સાહેબ, પેલું શાકભાજી આવી, આ બૂમ પાડી હાલ.
હા, ચોકન આવી
પેલો હમણાં લારી લઈને આવ્યો છે.
લારી લાવ્યો છું ભાઈ.
ઓહો ઓહો,
એ પણ કાકો છે ને. આ જો હોભળો, એ કાકાને આપણે ચાલાકીથી આપણે શાકભાજી સસ્તી દઈએ, બરોબર?
હા હા,
તમે બે એકલા એકલા પેલા જો અને પછી હું પાછળથી આવું. ભાવ એકદમ છે ને તળિયાનો ભાવ કરાવી દઈએ અને બધા આપણે છે ને મફતમાં આવે ને એવી શાકભાજી લઈએ, બરોબર?
હા હા, એવી શાકભાજી લઈએ.
તમે બે પેલા એક એક જો, વાળા પરથી જો, પછી હું પાછળથી આવું છું, બરોબર?
એ હા રે,
તમે જો
હેડો ભલા ભાઈ, આપણે બે જઈએ ડાયાભાઈ બસ પાછળથી આવે.
વાળા પરથી જજો.
હા હા.
શાકભાજી આવી, શાકભાજી. બોલો ભાઈ.
ફુલેવર હું ભાવ રાખ્યું?
ફુલેવર, ફુલેવર 80 નું કિલો, 80 નું કિલો.
હા, અલે 80 કિલો ના હોય યાર.
અરે ભાઈ, આ તો તમને 80 નું કિલો કીધું યાર.
આ 10 કિલો આવી દેજો તમે.
10 કિલો એટલું તો સારું નહીં થાય યાર.
તાન હું શાકભાજી લઈને આવ્યા છો બુડો તન તમે?
આ ટોમેટો બે ભેગું કરી આલું,
ના, ટોમેટો કોઈ ખાતું નહીં.
પાપડી આલું,
અને આ ભટોણું રાખ્યું
બટા 40 કિલો.
20નું કિલો હોય યાર. આ તો શું શાકભાજી લઈને આવ્યા છીએ?
અરે ભલા, આ શાકભાજી આવી છે.
ઓહો, આ જોજે ફુલેવરમાં નકરી ડાકી છે
અરે ભાઈ, હેતરમાંથી લાવ્યો છું, ઘેરથી થોડો લાવ્યો છું.
ખેતરમાં. અને આ પાપડી ભાવ રાખી છે.
પાપડી 40 કિલો.
અને આ જોડી તો મફત ને?
ના હોય મફત. મેલ ભાઈ, તું મેલશે, તું તને ના લેવું મારે મોડું થાય યાર.
ભલા, મને જોવા દેજે ભાઈ, આવજે તો.
હા હા, કટકો કરાવ યાર.
લે પાપડી 2 કિલો કરજો.
હા, કરી દી હેડો.
શું ભાવે ભાઈ?
શું ભાવ હે પાપડીનો?
40 કિલો.
અલે આ કનુભા બધાનો ભાવ આ તો અમને આ ખબર નહીં પડતી યાર શાકભાજીમાં.
અને ભટાનું શું રાખ્યું છે?
બટા ભાઈ લઈ જાઓ ને, તમારે લેવાનું લાવો કરી યાર, લાવજો. કેટલા કરું કયો?
અને હું ભાવ છે એમ તો કે યાર.
લઈ જાઓ ને, કિલો આવે 30 કિલો યાર, લઈ જાઓ.
અલ્યા હું 10 10 રૂપિયા તો ગધારે કૂટો જી યાર.
અરે ભાઈ, તમે લેવા આવ્યા કે મસ્કરી કરવા આવ્યા હો?
અરે લેવા નહીં આયા લે,
અલ્યા મસ્કરી કરવાની હે યાર.
તમે યાર મસ્કરી કરવા જ આવ્યા લાગો છો.
મસ્કરી કરતા નહીં લે, લેવા આવ્યા છીએ.
અને મરચો?
મરચો મરચો લઈ જાઓ, હાલો, 10ના કિલો.
હા, 10ના કિલો ને?
હવ
આ બધા હાલ દે,
હા તો હવે
બધો ના ભાઈ, મારા ઘરા કાકા હાચવવાનો હોય, બધો ના હોય, થોડો થોડો
બધા હાલ દે બધા.
અરે બધું લઈ લે.
લઈ. મારી તો લારી છે, મફતની લારી છે, મફતનું શાકભાજી એ વેચીને જતો રહું. બોલા છે ભાઈ, ફટાફટ બોલા, વરસાદ આવ્યો, હાલો હાલો ફટાફટ.
અલે 10 રૂપિયા કિલો હાલ દે બધું, 10 રૂપિયા કિલો લઈ લે.
હાલ્યો, લાવજો ભાઈ, આખો ઠેલો હાલ દો ભાઈ.
આખો ઠેલો ચાલજો ને યાર, 10 રૂપિયા કિલો.
તારા તારા લેવાનું છે.
પૈસા હાલ દે, પૈસા હાલ દેજે.
અને અમે મરચો લઈ લઈએ.
આપણે ભાઈ આપી દે પૈસા તો
લે પૈસા લ્યો.
લાવો પૈસા લાવજો, ચાલો ચાલો હાલો,
પછી આપી દઈએ પાછા. પણ આપણે ભાગ પાડી લઈએ પૈસાનો તો પૈસા હાલ દેજો.
પૈસા
એટલે
આખી લારીનો ભાવ કહી દે ને ભાઈ, એટલે આખી લારી લઈ લઈએ અમે.
આખી લારી લઈ જજો.
હા, આખી લારી લઈ લઈએ.
આખી લારી લઈ લઈએ.
હાલ દે, હાલો, તમારે છે, હાલો હાલ દેજો, હાલો
હાલ દેજે ભાઈ, 500 રૂપિયા હાલ દેજો. એટલે બધું ચાલો લાડી જ લઈ લઈએ.
500 રૂપિયા દે ભાઈ.
લે 520 રૂપિયા વધારે લ્યો.
હાલો
લઈ જાઓ, હાલો લઈ જાઓ,
લારી લઈ બરોબર.
ના,
લઈ જાઓ નહીં તાર.
લેડો ભાઈ, આપણે તો 500 રૂપિયા લાડી આવી હતી.
અલે ચો લઈ જો મારી લારી. અલે મારી લારી ચો લઈ જો તો રે.
અરે 500, અરે હે,
અલે મારી લારી તમે ચો લઈને જો છો યાર?
અરે એ અમે તો પૈસા આલી લઈ લીધી.
અરે તમારી લારી કોથી હોય યાર? પેલા પૈસા આલ્યા હે.
એટલે આ મેં પેલા બારને પૈસા આલ્યા છે યાર.
ચલો ભાઈ યાર.
અરે
પેલા એક કાકો હતા
એક કાકો આયા
એ
એમને લારી આલ્યા,
હતા.
કાકા ધોતી પહેરીની પાસે શાકભાજી બધી ખરીદી લીધી અમે.
અલે પણ હું તો મારી પૈસા લેવા ગયો તો પેલો શાકભાજી આલીને પૈસા લેવા ગયો તો લારી લઈને કોક આવતું રહ્યું. આ મારી લારી છે યાર.
એ અમારું ખબર યાર ના યાર.
એ તમે તો પેલા ભાડે પકડો યાર, જે પૈસા લે એને પાંચસો.
અલે અમારે તો
પણ અમે પૈસા આલ્યા છે ને લારી
તે
અરે
પૈસા આલ્યા.
આલ્યા.
અમે પૈસા આલ્યા છીએ યાર.
હું કરું યાર? અરે લારી મારી, હું કમ્પ્લેન કરે પોલીસ માં હમણાં.
આના
મારી લારી છે યાર, તમે બધા હલવાઈ રહો ને.
તારી
અલે આ પેલો કાકો આપણને બનાવી ગયો બોલ.
બનાવી ગયેલા છે.
હા,
હાલજો ભાઈ લારી વાળી હાલજો
કાકો આપણે બનાવી ગયો લે.
મારી લારી
આપણે હેડો.
પૈસા લઈ ગયો યાર.
હવે કાકાને પકડવા
ની યાર તમે લઈ લઈને આવતા રહો.
અરે ભલા ભલા
જવું પણ હેડો. આ તો આપણે છેતરાઈ ગયા.
એટલે આ કાકો આપો કરી ગયો યાર.
ભલા, પેલો કાકો આપણે બનાવી ગયો ને.